ભડકે બળતો ઘઉંનો ઊભો પાક. આ દ્રશ્યો Arvalli જિલ્લાના મોડાસા તાલુકાના બામણવાડ ગામના છે. બામણવાડ ગામે ઘઉંના ખેતરમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. આગ લાગતા ખેડૂતોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, જો કે ખેડૂતો અસમર્થ રહ્યા હતા. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને 2 વીઘા ખેતરમાં તૈયાર થઈ ગયેલા ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો. ખેડૂતોએ આગ પર કાબૂ મેળવવા માટે પાણીનો છંટકાવ કર્યો હતો, જો કે લાઇટ ન હોવાથી મોટર ચાલુ કરવી અશક્ય હતી, જેથી ખેતરમાં આગ પ્રસરતી રહી અને ઘઉં બળી ગયા.
બધા હું લે દોરાથી ઘણા મોટરમાં લાઈટ છે? અરે પણ લાઈટ નથી તો.
પ્રાપ્ત માહિતી મુજબ વીજ વાયર ટકરાવાથી તણખલા થયા અને ખેતરમાં આગ લાગી હોવાની વિગતો મળી છે. હાલ તો ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
અરે ઘઉં બળી ગયા અહીં છે. શું ખબર એ તો આમ તંગલા પડી ગયા છે. પતી ગયા બધું, આખું બધું સાફ હરગી હોય તો ખતરનાક હરકત.
Team Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.